એટલે કુલદીપ, એટલે આપણે કેટલા દાડાના દર્શન કરવાના છે? કુંવર કમાઈ જાવ દર્શન કરવા.
હેડો તે આપણે તો નાચ છે.
પણ આપણે બે જણા.
એટલે આપણે બે જણા શું બીજા હારે નહીં?
તો કરો ફોન તાણે.
એટલે મારા પાસે તો પેલા આપણા પેલા જેમ મણા કાકાનો નંબર, બીજા કોઈ
એમ ફોન કરી દે, બીજાને આપણે ઘરે જઈને હાથતા આવે.
હલો મણા કાકા, કેટલે હો? ઘરે જ છો? તો તને હેડો, ત્યાં દર્શન કરવા જા અમે બધાને હાદ. તમે આવો. એટલે આવો ને, તો ઘરે શું બે હીરો તાને એકલા. સારું, આવો તમે.
શું કીધું?
આવી જ ગયો.
આવી તો આપણે લેટ મગન કા હાથતા આવે.
હેડ. લે આ મગન.
એટલે આયા મગન કા.
અલા મગન
અલે શું તું છોકરો?
એટલે આ દર્શન કરવા આવું હે?
તમે નવરાવો?
હા, હું તો નવરો છું.
તો આપણે દર્શન કરવા એમ બધા હાથવા હતા.
ક્યાં કેમ દર્શન કરવા હતા?
કુંવર કમાય.
ભલે હું લે કુંવર કમાએ દર્શન કરવા નહીં ગયો.
હડો, પેલા આવી પેલા ફોન કર્યો, આમ તું ફોન કરી લે.
અલા મણા કાકા.
મણા કામ.
અને એ સિવાય બીજું કોણ આવે?
બીજું તો જે આવશે એમને આપણે લઈ જા અંગા.
હા.
અલા આપણે આ ચાર જણા તો શું કે ચાર જણા જ કે.
કોક લક્ષ્ય લઈ જા. એટલે હડો, પેલા મનો કહે, એટલે આવી મનો કહો જો આયા આયા.
આયા કે મનો કાકો તો.
એટલે આવો આવો હડો.
ઓય કા.
હેડો તાણી.
જાઓ ને દર્શન કરવા.
દર્શન કરવા
દર્શન કરવા તો જાવ છે.
આપણે ચાર જણા, બીજું કોણ છે? આઠી લો આખો તો ચારના ગામ એટલે શહેરમાં રહ્યા જાય તો પાછા આવતા જ નહીં.
આવતા જ નહીં રે આપુ તો.
ને કે પાછું હીરાવો તો ગામમાં તો બહુ
એ છોકરો, હું તમને એક વાત કહું. અરે અમાર જેવા વધારે ગંઢિયા હોય તો મજા આવે કો.
પણ આ યાર.
જેમ તમારી જેવા.
આ આપણે રે ને એવી રીતના ગંઢિયા હોય તો ના હારું?
સારું કહેવાય કે.
દર્શન કરવા તો એટલે હારું ના?
હાલ છે.
તો સારું કે.
આ કોણ લે?
અલ્યા ઓ હતા મારા
મારા ઓળખે હેડે પાટા ભજીયા ખાવા એકલા એકલા.
એટલે ભજીયા ખાવા નહીં જવા, દર્શન કરવા
દર્શન કરવા જશે.
પણ અલ્યા દર્શન નું તો નોમ જ છે, પાટા ભજીયા ખાવા જાતા.
કુંવર કમાય.
લે, તમારે આબુ હોય તો.
તમારે આબુ દેડો.
હેડજો તો તમે અમાર
અમાર ચેક કરવું, આમ તો અમને નહીં લઈ જતા.
એકલા એકલા ભજીયા રોજ કોઈ.
અલ્યા અમે ભજીયા
અમે તો લઈએ નહીં જાતા પા.
તમને અમે નહીં લઈ
તમારે ભજીયા ખાવા પૈસા લાવો, અમે લઈ જાય અમે.
લાવો પૈસા, અમે તો ભજીયા ખવડાવે તો આલશે વળી. જો પૈસા.
અલ્યા અરે એક નંબરના લેતા
સાચી વાત, લેટવા છે તો.
અલ્યા વાંધો નકામા લીધા આપણો.
એટલે હોકી હતા દર્શન કરવા.
દર્શન વળી જો પૈસા જોઈ છે.
અલા એ અલા દર્શન તો પૈસા થાય તો અમે ના
અલ્યા કીધું પૈસા તો
પણ તમે ના પાડો છો ને તો.
અલ્યા અમે જો ના પાડી લે આવવાનું તું ક્યાંથી લે?
તમે ના બોલ્યા કે દર્શન કરવા નહીં લઈ જવા.
એટલે હા, લઈ જા, આ બધો.
તું ના કે.
એટલે
લક્ષ્મી તમારે.
તમે
અરે અમે દર્શન કરવા જવું, મારે આવું હે.
દર
ત્યાંથી લઈ દઉં દર્શન કરવા.
અમારે આપવું. એટલે તમે આ દર્શન કરવા જો ને એટલે આ કોક જીભ હમી થાય ને એવું માગજો.
ઓવે.
હા, તો તું રે બોલ યાર.
તોતરું બોલે.
લે, પ્રસાદી મળતી થારું એની.
અરે તમે ચાલે લેટવા લેટવા રે હો.
અલે અરે એક નંબર ના લેટવાથી બે
અલા, અરે પ્રસાદી ખાવા તો આવી છે.
એટલે આટવા તો તમે લે ત્રાજમ પાટા ભજીયા ખાવા હેડે એમ કોકી તાણી.
અલે આમ તો ભજીયા ખાવા જતા.
અને દાડી લેટવા ભજીયા ખાવા ઉડી હેડી દાડી પાટણ.
અલે આમી તો ઓફ જતા લે.
લે, કોક દાડો પિઝા ને એવું કોક પાવો.
હા, અમાર ઓલે લેતા આવો.
અલ્યા, બંધ થો કે મારા મોઢામાં પાણી આવે રે.
એટલે અમર એટલે જો મંદિર હવે હેડો ને, હવે ચાર ના આયા.
લે અમને ખબર છે ભાઈ. ઈ કરે તો અમે તો મંદિર પાડું ના આવે બધું
અલે આવડે હેડો કી.
અલે હવે હેડો કેટલા પગે દુખાય છે.
વાત.
એટલે તમારે પગે દુખાતું તમારે ના ભાઈ.
હેડો.
અલે વાકલ ચપ્પલ કાઢી છોકરો પાવ. અલે અમને તો ખબર જ નહીં પડતી ને નોણે.
એટલે તું તો રોડથી લે.
અલે અમને ક્યાં માગો ખબર હે.
મંદિર તો વાંચી પણ ખોલ જવડો. તારે કૂતરા આવે છે ને એટલે વાંચો.
ખોલજો લે.
અરે બધા આંગા સંગાથી હેડો કી. અલે
અમાર ભારત જો અમે આ વાસી ના આવે બે.
એટલે બધા ભેળા ભેળા રહેતા ને નોખા રહી.
અમે નોખા પડી છે એટલે તમે કહો.
સાચી વાત છે.
જય કુંવર કમાલ.
આ મંદિર ના કરે.
બધું મંદિર જ છે બધું.
આટલે તને દર્શન કરતો.
હવે ત્યાં દર્શન કરી લેવા ચાલો.
હવે હેડો.
સાચી વાત. અલે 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 આકારો યાર વચ્ચે વચ્ચે તમે શું છેલ્લે છેલ્લે આવો.
એટલે આ દર્શન કરી લે. હવે શું હવે બોલતા ના રવા દો.
અલે એ બોલતા ના લે.
લે,
આ બધું આપણા પર જ બધું નાખી.
મારા ઓળશે આપણા ઉપર જ બધું આપણે તો
કાઢવા નાખી ગોમની બાઈ.
આનંદ હજી જોડે રાશે.
તમે
હા, લે આ તો ત્યાં મંદિરે બધા આપણા ઇન્ડિયાના ફ્લેગ લગાવેલા છે.
અલે કોઈ ટંકોરીના પર પૈસા તો એ તમે ખખડા ના પાડો તો ટંકોરીના પર પૈસા તો
એટલે આ તો તમે યાર નાના છોકરા જેવું નથી કરો, કકડાટ નથી કરો.
કોઈ ટંકોરીના તો ના પૈસા તો
એટલે ઓન તો જ્યાં જોતા પૈસા જ ખાવા હોય
તો તમે તો ખખડાનું સારું.
પૈસા જ ના લેટવા.
ચાલો નાસ્તો મંગાવો. ભજીયા તમે તો આ બધા ભજીયા જ ખાતા હોય કે
લે તમે બનતો પદ્ધતિના લેટવા તો તમે હો.
ભજીયાના તમે યાર માટે તમે આ બધા ડાયરેક્ટ ડાયરેક્ટ આ પાટણ ઉઠાવી બધા.
અલે એ તો ભિખારી તો પેન્ટ પહેરી.
આ તો ફેશન છે. આ
એટલે મોમા ભાઈબંધ, આપણે અલ્યા પેલા આપણે બે લાખો છે ને પેલા રમતમાં આપણે પેલા ક્ષેત્રે હતા ને તારના કોઈ ક્ષેત્ર નહીં, એમાં ક્ષેત્ર મન થાય વચ્ચે.
હા. હા. અરે મને છેતરાવાનું મન તો થાય પણ કોઈ છેતરાવાનું મળતું જ નહીં.
આ મંદિર.
લે ચપ્પલ પડે.
અરે ચટલા બધા ચપ્પલ છે.
નવા નવા.
પણ ઊભા થવું આમ ડાયરેક્ટ તો લઈ રહ્યો, કોઈ જોતું નહીં. વાની ચોરી કરી શું?
ઓની ચોરી કરી દે, વેચી મારશે સસ્તા ભાવે.
હા, નહીં, એકના તો 50 રૂપિયા આવશે. 50 50 50 50 50 50 50 50.
એક આ જાડુ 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 જાડુ. આજો નવું છે જો, આયા નવો છે.
આ તો હોવામાં છે. પણ આપણે લઈ જાય છે ને.
આયા નવો છે. લે લે, મને આઈડિયા હે.
એટલે મોમા શું?
આપણે ઓય હંતાર દો, પછી બધા જતા રહે ને એટલે ઠેલી લાઈન ભર દે. જલ્દી કે જલ્દી
જલ્દી જલ્દી
જલ્દી ભર લે.
જલ્દી લાવો જલ્દી. મામા જલ્દી હો મામા જલ્દી. પછી લાગશે ને તો આપણે ભાવ જાય શું શું ક્યાં એમ.
હા,
નાખો નાખો નાખો.
નાખી.
તૂટી જાય તો આપણે શું, આપણે બેસવા જ છીએ કે.
આપણે વેફરથી લાખવામાં નાખવાનું છે.
એટલે હવે આપણે તો જા મામા, આપણે વાન આ દર્શન કરવા જાય ને ઈવન ભેગું આપણે દર્શન કરવા જતા રહો, એટલે વાન ભેગું ભેગું આવશે એટલે આમ ખબર નહીં પડે કે આપણે સૂર્ય અહીં.
હા હા, અને દર્શન કરી લે.
હા, આપણે ઓય ચોક મિલ દો એટલે એને ખબર ના પડે.
હા
એમ કે આનું કમી આટલે મિલીને જાય, તમારા અમને ખબર નહીં.
હા,
માઇન્ડેડ આ તમારા તાણી માર મગજ એટલું દોડે ને કેટલું તો.
હવે તાર ભોળા તું માહિતી લ્યો, તાર જબર મગજ દોડે. બોલ કોણ
મામા ખોલો, આટલી જગ્યાથી જ જતા.
વાસીન જતા રહો વાસીન.
મામા તમારે તો તાકાત જ નહીં તો.
તારથી વધારે તાકાત મારશે તું, ખાલી એક હાથે બધું છોડ્યું.
વાહ, મુઠ્ઠી વહી કાચે થઈ ગઈ. દર્શન કરો, કુંવર તમારું મંદિર છે.
હા
પેલા દર્શન કરીને આવે પેલા કેટલે હી?
હા, લે અંદર હશું હોય.
આ પેલા પેલા બેઠા, પેલા બેઠા, પેલા બેઠા.
કોઈ દર્શન કર લે બધા.
દર્શન કરો
આટલે ભાઈ દર્શન કર દે.
કર નાખ, ચાલશે. ઓલું કરજો માતાજી.
હળો હનુમાન બેઠા ની મંદિર રામે બેઠા ની.
ઈ કઈ લીલા બેઠા જ છે પણ
અંદર હસી અંદર.
આ બેઠા કે કેટલા બધા છે. આ તો પેલો પેલો બધો ચાલ્યા.
હા,
એટલે એ આ તો મોમો નહીં.
કોઈ નવાઈ ના કોઈ એનું
એટલે આ શું છે?
એટલે મામા ભણાને શું છે?
એટલે બહુ ફાડે અલે
ચોરી.
એટલે મોમા, તારે મારા વચ્ચે શું શું કરી આપણે?
હલે વયનું કોઈ કરવું પડશે. એ તો શોખ લેતા શોખ લેતા.
હા, ખબર પડે. હા, ખબર પડી જાય, આપણે શું કરશો?
અરે કશું ના પડે લે, તારું મોં નહીં બેઠે યાર, તું શું આમ કરી?
તમારે ત્યાંથી માહિતી જ નહીં.
એ સુરત આવો.
અમે તો આ હેડ્યા. માતાજી મંદિરમાં સોર કોઈ શરમ આવે? તમે સોર હોય તો સોર જ કંટાળે.
અલ્યા, સોરી સોરી કહેવાય.
મોમા, આપણી આની ઇજ્જત પૂરી આલો બાબુ.
અલ્યા, તમારે તો ઇજ્જત છે કે તમારે જાય.
અરે તું બંધા નો આપણા અંધા. એ દાદાજી, એના જોડે છોકરો છે બાપા, હાચું કે છે. મગ.
અલ્યા, અલ્યા, બહુ બોલી.
આ મગનજી
આલુ તો અરે મણિયા નસીબ સણા ખાઈ જાય.
એ મી મને તારા હજી તો કોઈ સરા.
એ
હું અમે સના.
એ અલ્યા, તમારા ભોણા નામ તો વાર છે એટલે.
આ
એ ગોણા માપે રે, માપે.
મોમા.
શું માર ભણા ભણા આટલું આજે તું કોઈ કહેતા નહીં શું તું બોલી હવે આ અમાર ઘરના ઘરના ઘરના
બેહીને બેહીને તમે ચોરીને લાયેલા મને લાગે છે.
એ
અલ્યા, કાકા તો હું તો હારું નહીં લાગતું.
અલે
અરે એ
મામા, તમે શું હોય મારે લડા મોડો?
ભણા એક જ થાળે મોઢું ભરી દીધું વાનું.
ક્યાં આપણે હોય નહીં જવું હેડો.
એ કાનું મોઢું ભરાવાની વાત કરો તમે.
એ તો પેલો લ્યા, તમે જાજો તમે આવો ને.
અલા એક વાર ભણા તો હેડ્યા. લે ઓય, લે બે આવો તું એટલે ક્યાં કર્યા તું? લે ઓય, શક પડશે આપણે બી હેડ્યા કે સપના આપણી ચોરી.
તો નહીં જવું આપણે, મોહાલી કાઢી કાઢી ન જાય છે.
હા. હમ.
એટલે આ બે
અરે બે આવો કે
આ સોરન છે બિહારી છે હોય.
એટલે આ તો મંદિર ક્યાં, આમાં સોર બહુ કોઈ ના ગણો તમે.
અલ્યા, કોક ચોરી જાય હમણે.
સોરી જાય તો માતાજી ક્યાં હતા?
ઘરે જાવ. લે બે આવો યાર.
બેસી.
થાકા તો
અરે મોમા, આવે લે, ભેગું નહીં બેહવું આપણે.
ભલે આવો.
હેડો તાણી.
યાર આકારો કી
એ મોમા, યાર મારી શું તમે છોકરા વાળી લડો છો?
લે તમે મોટા એટલે હું અડતો નહીં ને કે આટલી કા. અરે પાણા મામા ભણા આવી ના કોઈ હાથ અડાય મારું પેલા જ નહીં છું.
ઓહો, એટલે
એટલે કે આ બધું શું બોલે છે? લે તું બંધ રે.
એ મોમા.
નેના.
એટલે તમે હાથ લેજો.
એટલે તમારો તો તાકાત જ નહીં.
સંભળ.
સપો.
આ સંપલ.
મામા.
સંપલ તો કોણ ખબર?
હું લે.
લે, ચપ્પલ ખોવાઈ ગયા.
શું થયું? સંપલ કોણ લઈ ગયું?
લે સપોર્ટ છે.
અલે એ.
મામા, આપણે તો આ પડ્યા.
એ મામા, ભણે તમે કઈ લઈ ગયા?
એટલે એ ઓયને પડે ને આપણે તો છે.
તમે કઈ લઈ ગયા? તમે ચીડથી આયા તો? એટલે અમાર સંપલ તો અમે અંધાર મિલે છે એટલે.
તમે જ લઈ ગયા લાગો નક્કી.
તમે તું બંધ થાલા, શક નત કર અમારો આવું ખાલી ખોટો.
એટલે મામા, તમે યાર વાત નહીં તો.
જતો રે. તમે તમે સંપલ જોડે નહીં છોડ્યા.
ઓય, એટલે અમે શું કરવા સોરો?
લે. ઓઈન તો શક કરે પડે ને એટલે આપણા કોક કર લે.
આપણે શું કરશે? આપણે ઇવેન્ટ શક નહીં પડે.
લે, અલા કોક કરી તો આપણે ઘૂમવું કરી હેજી.
શું ગુણ ગુણ કરો અમન કો પેલા.
શી કરે? કશું નહીં તો વાત કરતો કે આપણે હારું કરી ચપ્પલ હંતા ના છે કે કેસ કરવો હોય.
માં તમારે
આ તમે શું વાત કરી? હેડો હું હંગા આ ઓયને શું વાત કરી કે હારું કર્યું આપણે ચપ્પલ હંતા.
એટલે સફરમાં કેસ ના કરવાનો.
તમને એક વાત કહું, આ બધાને સફળ ખોવાય છે પણ આ બેને કેમ નહીં ખોવાના?
ચી વાત? ઈ સાચી વાત હે. આ બે ની ચમ ચપ્પલ નહીં કોના?
આરે બે સુર લાગી.
એટલે હું પોલીસને ફોન કરું.
સાચી વાત કાકો સોરી અરે હું અલે આવીલા ચપ્પલ ઉધાર કરે કે પડી ઓ.
હા, એ હવે પોલીસ વાળા ફોન કરજે તું.
ફોન કરજે,
પોલીસ વાળાને ફોન કરો.
પોલીસ વાળા ભલે, પોલીસ ફોન નહીં કરો, રવા દે.
ફોન ફોન કર.
આ માતાજી ખો માતાજી સોંગ તો સંપર્ક નહીં
હા, કો
હા.
સોર્યા.
માતાજી છોકર હક વરકામાની છોકર કો વરકામાની છોકર અમે શું કરા તો? અલા કોણ બે તમે ચપ્પલ?
હા. લે આ રીતે.
અલા પણ વરકામાન બે હવા દો કે બચારે.
એમ નહીં, એમ નહીં, એમ નહીં. અમે બે જ ચમ દેખાણા? તમારે બધા નહીં આ બધા.
હા, અબા તમે બે ચીડથી આયા હતા એટલે.
અમે દર્શન કરવા આયા.
અને તમારે સફર કેમ નહીં સોરાના?
હા,
પણ તમારે કેમ ચોર નહીં
હા,
અમારે કેમ ના ખોવાના? અમે આટલા હંતાડી મેલે તો.
આટલે હંતાડી મેલે.
તો હમ કઈ લો, હમ આ કુંવર કામાની સગન ખાઈ લો.
હંતાડી મેલે તો આ તારી હંતાડી મેલે તો.
પણ કુંવર તમારે જોગે અમે શું કરવા ખાઓ?
હું કુંવર કામાની
ના ના, હાલો દીવો કરો, રોજ દીવો
લેતા આવો.
એ
કરો.
આ દેવો ને.
મુકા મુકા ઘણા હોય. હવે ચપ્પલ બતા દે ને કે કુંવર કમાન હવાશે ને તો પક્ષી આપણને.
પણ આપણા ગામ, આખા ગામમાં આપણે છોડ છોડ નહીં કે ભાઈ.
લે, ઈ તો આપણે કહેવાનું તો સમજી લે એમ.
હા, કર દો તારે. ઓય લડો લડો,
લે, સફર હવે બતાવી
સંપલ બતાવો, સંપલ બતાવો.
ચપ્પલ
દે.
સંપલ સંપલ.
અમે નહીં છોડે, ચપ્પલ અમે નહીં છોડે, પણ પેલા છે ને એને છોડે. હું જોયો તો પડે.
કોણ કોણ હતું? કોણ હતું?
એટલે પેલા આજીને નહીં, આજીને એને છોડે.
ઓવે તો નીકળ્યો.
તમે આ તો તમે છોડ્યા.
લે,
હા, એમ કીધું કે આજે નહીં છોડ્યા, હું ભાડે હંતાડે એમ જોઈ હતો.
આ ઉભા રહો. હું તમે ખાલી બે થાપો ચડે ને એટલે તમારે બધું આવી જાય મોઢું યાર.
પણ જો અંદર કે નહીં છોડવાની.
લે શેઠું લે કે અરે હમણાં મણો આવે ને તો પછી.
એ લે, સફર બતાવજો, બીજી બધું મગજ
હા,
લે તું શેઠું દે.
મારી છો.
બરાબર બતાવો,
અરે ચપ્પલ
સફર બતાવો.
બતાવો.
અલ્યા, અરે લે છોડો ને કે નહીં બતાવું પાઉં.
લે, આ પડ્યો કે.
સંપલ બતાવો, સંપલ બતાવો.
આ પડે કે એમાં લાખ રૂપિયા ચંપલ જ છે.
જોઈ લે, જોઈ જોઈ.
મામા, આખા ગામમાં હવે આપણે સુર સુર કરા હો.
એટલે ભણા હેડ, આપણે જતા રહો ને કે સુર કે હેડ.
ગામની હેડો ગામની.
એ વન પકડી.
હા, મારું CHEHAR Raj group agar હા.